Indian Red Cross Society Gujarat State બ્રાન્ચના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લા શાખાના સહયોગથી સોમનાથ ટ્રસ્ટ ખાતે વિશેષ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાના ઉપક્રમે યોજાયેલા કેમ્પમાં સિક્યુરિટી વિભાગ અને મેનેજમેન્ટ સ્ટાફ સહિત 350થી વધુ ભાઈઓ અને બહેનોએ ફાયર સેફ્ટી અને CPRની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી. ગુજરાત સ્ટેટ બ્રાન્ચના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિરેક્ટર તુષાર ઠક્કર અને પ્રતિકભાઈ દ્વારા તાલીમ પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લા શાખાના ચેરમેન અતુલ કાનાબાર, કિરીટ ઉનડકટ, ગિરીશ ઠક્કર સહિતના સભ્યો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ તુષાર ઠક્કર છે અને હું Indian Red Cross Society Gujarat રાજ્ય શાખામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડાયરેક્ટર તરીકે અત્યારે કાર્યરત છું. આજરોજ સોમનાથની અંદર એક મોકડ્રીલ અને ટ્રેનિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું. અમારા ચેરમેન માનનીય શ્રી અજયભાઈ પટેલ સાહેબનું વિઝન છે કે disaster management training, first aid training, fire and safety training, આવી બધી જે ઇમ્પોર્ટન્ટ અને નેસેસરી ટ્રેનિંગ છે તે ગુજરાતના દરેક ગામડાના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે. આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ મહિનો હવે આવવાનો છે અને શ્રાવણ માસમાં ઘણા બધા ભક્તો સોમનાથ મંદિર ઉપર પણ આવતા હોય છે ભગવાનના દર્શન કરવા માટે. તો આવા સમયે જ્યારે ક્રાઉડ ભેગો થાય છે અને કદાચ કોઈક એવી ઘટના બને કે જેમાં કોઈકને ઈજા થાય અથવા કોઈકને હાર્ટ એટેક આવે અથવા બ્લીડિંગ થાય અથવા કોઈ પણ ફાયરનો બનાવ બને, તો એના માટે અહીંયા જે ઉપસ્થિત જે સ્ટાફ છે એમાં પોલીસમેન છે, સિક્યુરિટી ગાર્ડ છે, કિચનમાં કામ કરતા લોકો છે અથવા અન્ય અહીંયા જે પણ સ્વયંસેવકો છે તે એવા સમયે તાલીમ પામેલા હોય તો જે ઘટના કદાચ આવી બને તો એમાં નુકસાનને મિનિમાઇઝ ચોક્કસ કરી શકાય છે. આ હેતુથી અહીંયા ગીર સોમનાથ જિલ્લા શાખાના માધ્યમથી આજરોજ અત્યારે અહીંયા એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 250-300થી વધારે લોકોએ ભાગ લીધો અને આ તાલીમની અંદર ઇમરજન્સીમાં ફર્સ્ટ એડ કઈ રીતે આપવી, આગ લાગતી વખતે ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કઈ રીતે કરવો, ઇમરજન્સીમાં સ્ટ્રેચર કઈ રીતે બનાવવું, 108ને કોલ કઈ રીતે કરવો, આ ઇમરજન્સી સર્વિસીસ વિશે એમણે રેડ ક્રોસના માધ્યમથી નોલેજ મેળવ્યું.
જય સોમનાથ. મારું નામ મયુરભાઈ પ્રચ્છક છે. હું આસિસ્ટન્ટ મેનેજર ગેસ્ટ હાઉસ વિભાગ છું. આજે Red Cross Society State Branch અને ગીર સોમનાથના ઉપક્રમે સોમનાથ ટ્રસ્ટ અને પોલીસ વિભાગના સહયોગથી જે ફાયર સેફ્ટીને લઈ અને કેમ્પ યોજવામાં આવેલો હતો, તેમાં ખૂબ સારી રીતે જે ટ્રેનિંગ માટે આવેલા ભાઈ હતા તેઓએ ખૂબ સારો એવો પ્રતિસાદથી સમજાવેલું છે. ખાસ તો અત્યારના યુગમાં ખૂબ બધી જગ્યા ઉપર આવા અવેરનેસ કેમ્પની જરૂર પણ હોય છે, કારણ કે કઈ ઘટના અચાનક ક્યારે ઊભી થશે તેનો કોઈ પણ આઈડિયા હોતો નથી. અને આજે જે પ્રકારની માહિતી ઉપલબ્ધ કરી છે તે બધા જ લોકો જો પોતાના જીવનમાં કોઈના માટે ઉપયોગ કરશે તો ઘણી બધી ઘટનાઓને ટાળી શકાશે. જય સોમનાથ.